વૈશાખ સુદ એકાદશીને મોહિની એકાદશી તરીકે ઓળખવામાં આવે છે. સ્કંદ પુરાણના વૈષ્ણવ ખંડ અનુસાર આ દિવસે સમુદ્ર મંથનમાંથી અમૃત પ્રગટ થયું હતું. હિન્દુ ધર્મની એક માન્યતા અનુસાર આ અગિયારસના દિવસે ભગવાન વિષ્ણુએ મોહિનીનું સ્વરૂપ લઈ અને દેવતાઓને અમૃતપાન કરાવ્યું હતું. એક માન્યતા એવી પણ છે કે દેવાસુર સંગ્રામનો અંત પણ આ દિવસે થયો હતો. અગિયારસના દિવસે ભગવાનને પીળા ફૂલ, પંચામૃત અને તુલસીનું પાન અર્પણ કરવાથી ઘણું જ પુણ્ય પ્રાપ્ત થાય છે અને લાભ થાય છે. પ્રભુ શ્રી રામનું ધ્યાન ધરવાથી અને મંત્રોચ્ચાર સાથે રામની પૂજા કરવાથી આર્થિક લાભ થાય છે. આ દિવસે ઉપવાસ અને ફળાહાર કરવામાં આવે તો અવશ્ય શ્રેષ્ઠ પરિણામ મળે છે. આ દિવસે અન્નદાન કરવાથી જીવનમાં શાંતિ પ્રાપ્ત થાય છે અને આ દિવસે ગુસ્સો ન કરવો જોઈએ, વિશેષ રૂપે પૂજા કરવી જોઈએ. અને એવું કહેવાય છે કે મોહિની એ ભગવાન વિષ્ણુનો એકમાત્ર સ્ત્રી અવતાર છે. આમાં એમને એવી સ્ત્રીના રૂપમાં બતાવ્યા છે કે જે દરેકને મોહિત કરી શકે છે અને તેના પ્રેમમાં વશ થઈ અને જે તે વ્યક્તિ બધું ભાન ભૂલી જાય છે. આ અવતારનો ઉલ્લેખ મહાભારતમાં પણ છે અને સમુદ્ર મંથન સમયે જ્યારે દેવતાઓ અને અસુરોએ સમુદ્રમાંથી અમૃત મેળવ્યું હતું અને દેવતાઓને ડર હતો કે દાનવો અમૃત પી અને અમર થઈ જશે, આ એ સમયે ભગવાન શ્રી વિષ્ણુએ મોહિનીનો અવતાર લીધો હતો અને દાનવોને મોહિત કરી અને તેમને અમર થતા અટકાવ્યા હતા. તો મિત્રો, આ થઈ એમની વાત અને હવે આપણે જાણીએ મોહિની એકાદશીની વ્રત કથા. નમસ્કાર સનાતની પરિવાર, અધ્યાત્મની દુનિયામાં આપ સર્વેનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છે વૈશાખ માસના શુક્લ પક્ષની એકાદશી એટલે કે મોહિની એકાદશી. અને આ મોહિની એકાદશી આ વખતે આવે છે 19 મે અને રવિવારના દિવસે. તો મિત્રો, આ દિવસે આપણે જાણીએ છીએ કે સ્નાન, દાન, ધ્યાન, પૂજા પાઠનું ખૂબ જ મહત્ત્વ છે. આ દિવસે ભગવાન શ્રી હરિની, શ્રી વિષ્ણુની પૂજા કરવામાં આવે છે. અને મિત્રો, ખાસ વસ્તુ એ કે આ દિવસે ચોખા અને લસણ કાંદાનો બિલકુલ ત્યાગ કરવો જરૂરી છે. આપણા બધા વ્રત તહેવારમાં એકાદશીનું એક વિશેષ મહત્ત્વ રહ્યું છે અને એકાદશી એટલે એક દિવસ આપણે ભગવાન સાથે જોડાઈ અને આત્મા અને પરમાત્મા સાથેનું મિલન. તો મિત્રો, આ દિવસે આપણે થાય એટલે આપણે પૂજા પાઠ અને સાત્વિકતા રાખી અને વ્રતનું પાલન કરીએ તો આપણને એનું ફળ ખૂબ જ મળે છે. અને મોહિની એકાદશી વ્રતની કથા સાંભળવાથી 1000 ગૌદાનનું ફળ મળે છે. મોહિની એટલે મોહ પમાડનારી નહીં, પણ મોહ મુક્ત કરનારી. રાગ, દ્વેષ અને મોહ જ પાપરૂપી અંધકારના કારણભૂત છે. તેને દૂર કરવાથી જ ધર્મનો પ્રકાશ ફેલાય છે. રાત્રિના પહેલા પ્રહરમાં દરેક લોકો જાગે છે, બીજા પ્રહરમાં ભોગી જાગે, ત્રીજા પ્રહરમાં ચોર જાગે અને ચોથા પ્રહરમાં યોગી જાગે. વ્રતી જ્યારે સાધનાની ચરમસીમા પર પહોંચી જાય છે ત્યારે યોગની સીમા આવી જાય છે. એનું મન મોહથી મુક્ત બની જાય છે. મોહની ક્ષણ પણ ચારિત્ર્યથી જીતી શકાય છે. મોહની ક્ષણ દરેકના જીવનમાં આવે છે. કામાસક્તિ સંસારનું મોટું આકર્ષણ છે. શ્રી કૃષ્ણ ભગવાને સ્ત્રીઓના સંગે રહી અને કામને જીત્યો હતો અને નૈષ્ઠિક બ્રહ્મચર્ય વ્રત રાખ્યું હતું. એક વખત શ્રી રામે કહ્યું કે ભગવાન, જે બધાય પાપોનો ક્ષય અને બધા પ્રકારના દુઃખોનું નિરાકરણ કરનાર વ્રતમાં ઉત્તમ વ્રત હોય એ હું સાંભળવા ઈચ્છું છું. વશિષ્ઠજી બોલ્યા કે શ્રી રામ, તમે ઘણી ઉત્તમ વાત કહી. મનુષ્ય તમારું નામ લેવાથી બધા પાપોથી શુદ્ધ થઈ જાય છે. છતાં પણ લોકોના હિતની ઈચ્છાથી હું પવિત્રમાં પણ પવિત્ર વ્રત, ઉત્તમ વ્રતનું વર્ણન કરીશ. વૈશાખ માસમાં શુક્લ પક્ષમાં જે એકાદશી આવે છે તેનું નામ મોહિની છે. એ બધાય પાપોનું નિરાકરણ કરનારી એકાદશી છે અને એના વ્રતના પ્રભાવથી મનુષ્ય મોહજાળ અને પાપના સમૂહથી છુટકારો મેળવી લે છે. સરસ્વતી નદીના રમણીય તટ પર ભદ્રાવતી નામની એક સુંદર નગરી આવેલી છે. ચંદ્રવંશમાં ઉત્પન્ન થયેલા અને સત્ય પ્રતિજ્ઞ ધૃતિમાન નામના રાજા ત્યાં રાજ્ય કરતા હતા. એ જ નગરમાં એક વૈશ્ય રહેતો હતો કે જે ધન ધાન્યથી પરિપૂર્ણ અને સમૃદ્ધ હતો. તેનું નામ પણ ધનપાલ હતું. એ હંમેશા પુણ્યકામમાં જ મગ્ન રહેતો હતો. પ્રજા માટે પરબો, તળાવો, કૂવા, ધર્મશાળા, બગીચાઓ અને ઘરો બનાવડાવતો. શ્રી વિષ્ણુની ભક્તિમાં એનો અનુરાગ હતો. એ હંમેશા શાંત રહેતો. એના 5 પુત્ર હતા: સુમતિ, કીર્તિબુદ્ધિ, મેઘાવી, સકૃત અને ધૃષ્ટબુદ્ધિ પાંચમો પુત્ર હતો. એ હંમેશા મોટા પાપોમાં જ સંલગ્ન રહેતો હતો. જુગારમાં એની ઘણી આસક્તિ હતી. વેશ્યાઓને મળવા માટે એ લાલાયિત રહેતો. એનું મન ન તો દેવતાઓના પૂજનમાં લાગતું કે ન પિતૃ તથા બ્રાહ્મણોનો સત્કાર કરવામાં. એ દુષ્ટાત્મા અત્યાચારના માર્ગ પર ચાલી અને પિતાનું ધન બરબાદ કરતો હતો. એક દિવસ એ વેશ્યાના ગળામાં હાથ રાખી અને બહાર ફરતો જોવા મળ્યો ત્યારે પિતાએ એને ઘરમાંથી કાઢી મૂક્યો અને બંધુ બાંધવોએ પણ એનો ત્યાગ કરી દીધો. હવે એ દિવસ રાત દુઃખ અને શોકમાં ડૂબી ગયો. અનેક પ્રકારના કષ્ટો ભોગવતો જ્યાં ત્યાં ભટકવા લાગ્યો. એક દિવસ કોઈ પુણ્યના પ્રતાપે એક મહર્ષિ કૌંડિન્યના આશ્રમ પર જઈ પહોંચ્યો. વૈશાખ મહિનો હતો. તપોધન કૌંડિન્ય ગંગાજીમાં સ્નાન કરી અને આવ્યા હતા. દુષ્ટબુદ્ધિ શોકથી પીડિત થઈ અને મુનિવર પાસે ગયો અને હાથ જોડી અને તેમની સમક્ષ ઊભો રહી અને બોલ્યો, બ્રહ્મન, દિવ્ય શ્રેષ્ઠ, મારા પર કૃપા કરી અને કોઈ એવું વ્રત બતાવો કે જેના પુણ્ય પ્રભાવથી મારી મુક્તિ થાય. કૌંડિન્ય બોલ્યા કે વૈશાખના શુક્લ પક્ષમાં મોહિની નામની પ્રસિદ્ધ એકાદશીનું વ્રત કર. આ એકાદશીના દિવસે ઉપવાસ કરવાથી પ્રાણીઓના અનેક જન્મોના કરેલા મેરુ પર્વત જેવડા મહાપાપો પણ નષ્ટ થઈ જાય છે. વશિષ્ઠજી કહે છે, શ્રી રામ મુનિના આ વચનો સાંભળી અને દુષ્ટ બુદ્ધિનું ચિત્ત પ્રસન્ન થઈ ગયું. એણે કૌંડિન્યના વચન પ્રમાણે વિધિપૂર્વક મોહિની એકાદશીનું વ્રત કર્યું. નૃપશ્રેષ્ઠ, હે રાજન, આ વ્રતના પાલનથી એને પાપ થઈ ગયો અને દિવ્ય દેહ ધારણ કરી અને ગરુડ પર આરૂઢ થઈ અને બધા પ્રકારના ઉપદ્રવોથી રહિત શ્રી વિષ્ણુ ધામમાં ગયો. આ પ્રમાણે મોહિની એકાદશીનું વ્રત ઘણું જ ઉપયોગી છે. એ વાંચવાથી અને સાંભળવાથી 1000 ગૌદાનનું ફળ મળે છે. તો મિત્રો, આ સાથે જ મળીએ કાલે આપણે નવી વાતો સાથે. ત્યાં સુધી બધાને એકાદશીની ખૂબ ખૂબ શુભકામનાઓ. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, ભારત માતાની જય.